દોસ્તો, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થતાની સાથે જ એમના પરિવાર પર મોટો આભ તૂટી પડ્યું છે. ત્યારે એમનું ઘર જે છે, જે રાજકોટમાં નિવાસસ્થાન, એમની વિધિ પૂર્ણ થયા બાદ ઘરમાં સોપો પડી ગયો હોય એવું લાગી રહ્યું છે. એવા વખતે હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીનો પરિવાર હવે આજથી અહીંયા રહેશે. આખરે તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું, સાથે એ પણ જણાવીશું કે વિજયભાઈ રૂપાણીના ઘરના સભ્યો કેટલા છે અને આખરે તેઓ ક્યાં રહે છે અને કેવું જીવન જીવી રહ્યા છે. આજે નેતાઓ અને જુદા જુદા સામાજિક આગેવાનો જ્યારે એમના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા છે ત્યારે મોદી પણ પહોંચી ગયા હતા અને ત્યારબાદ જે ઘટના છે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો હતો. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણી એમના પરિવાર સાથે એમના બે નિવાસસ્થાન છે, એટલે કે એક રાજકોટ અને બીજું ગાંધીનગર. ત્યારે રાજકોટમાં જ એમના નિવાસસ્થાનેથી એમની અંતિમ વિધિ કાઢવામાં આવી હતી અને ત્યારબાદ અંતિમ વિધિ બાદ જે શોક સભાઓ છે રાજકોટ મુકામે જ રાખવામાં આવી હતી. ત્યારે આ વિજયભાઈ રૂપાણીનું આજે રાજકોટ મુકામેનું ઘર છે ત્યાં હવે સોપો પડી ગયો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અચાનક સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના નિધન થતાની સાથે જ એમના ઘરના પરિવારના સભ્યો જે વિદેશની ધરતી ઉપર રહેતા હતા ત્યાંથી દોડી આવ્યા હતા. ત્યારે એમનું જે ઘર છે ત્યાં જ એમની અંતિમ વિધિ થઈ હતી. રાજકોટ મુકામે આવેલા એમના ઘરમાં હાલ સોપો પડી ગયો છે. જ્યારે અંતિમ યાત્રા આયોજિત થઈ ત્યારે લાખો લોકોની જનમેદની ત્યાં ભેગી થઈ હતી, પરંતુ હવે એમનું આ ઘર જે છે આખરે ખૂબ શાંત થઈ ગયું છે. આખરે ત્યાં ઘરમાં એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે કાગડા ઉડી રહ્યા છે. ત્યારે દોસ્તો, આ જે કાંઈ પણ તસવીરો છે લાખો લોકોની જનમેદની રાજકોટ મુકામે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના ઘરની સામેની તસવીરો છે. લોકોએ એમની ચાહના જોઈ શકાય છે કે લોકો પ્રત્યે એમની ભાવના કેવી હશે કે જ્યારે એમની અંતિમ યાત્રા નીકળી ત્યારે લાખો લોકોની જનમેદની જામી ગઈ હતી. ત્યારે આ વિજયભાઈ રૂપાણી આજે આપણી વચ્ચે નથી, પરંતુ હવે એમના ગયા પછી પરિવારના સભ્યો પર પણ આજે એક ઘેરો શોક છે. સમગ્ર ગુજરાત આજે ઘેરા શોકમાં ડૂબ્યું છે, કારણ કે એક સાથે 300થી વધારે લોકો જે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામ્યા, જેમાં સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા. ત્યારે આ ઘટના ખૂબ દુઃખદ કહેવાય અને એક સામાન્ય ઘટના ન ગણી શકાય એવી ઘટના. જ્યારે ગુજરાતના અમદાવાદ ખાતે મેઘાણીનગર વિસ્તારમાં આ પ્લેન ક્રેશ થયું ત્યારે 3 મિનિટની અંદર જ આ તમામ લોકો ત્યાં ને ત્યાં ભડથું થઈ ગયા હતા. ખૂબ મહેનતથી કમાન્ડો દ્વારા, ડીએનએ ટેસ્ટ દ્વારા અને ખાસ મહેનત કરીને જ્યારે વિજયભાઈ રૂપાણીનું પાર્થિવ શરીર શોધવામાં આવ્યું ત્યારે 4થી 5 દિવસના સમય બાદ એમનું પાર્થિવ શરીર તો મળી આવ્યું અને એમના પરિવાર સમક્ષ એમને સોંપવામાં આવ્યું. રાજકોટ મુકામે આ પાર્થિવ શરીરને ફેરવવામાં આવ્યું અને રાજકોટના દરેક ગલીઓમાં લોકોના દર્શન માટે એમને ખુલ્લું મૂકવામાં આવ્યું. ત્યારબાદ અંતિમ વિધિ કરીને એમના દીકરા વૃષભ રૂપાણીએ એમને વિદાય આપી.
આ વસમી વિદાય કે જે રાજકોટ હિચકે ચડ્યું હતું, રાજકોટના દરેક વાસીઓ રડી રહ્યા હતા. એક તરફ આભમાંથી પણ વરસાદ પડી રહ્યો હતો, એવા સમયે એમની અંતિમ વિધિ થઈ અને વિજયભાઈ રૂપાણી એ આપણી વચ્ચેથી વિદાય લીધી. ત્યારે આજે એમના પરિવારના સભ્યોની જો વાત કરવામાં આવે તો એમનો દીકરો જે છે એમનું નામ વૃષભ રૂપાણી છે. આ દીકરો અમેરિકામાં રહીને અભ્યાસ કરી રહ્યો હતો. પિતાના અવસાનની જાણ થતાની સાથે જ દીકરો ફરી ભારત પરત ફરે છે અને ત્યારબાદ વિધિ પૂર્ણ કરે છે. અને દીકરી જે છે રાધિકા રૂપાણી છે, જે લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી. એમની માતા પણ લંડનમાં જ હતી, એટલે કે વિજય રૂપાણીના વાઇફ પણ લંડનમાં જ હતા. ત્યારબાદ એમને મળવા માટે જ વિજયભાઈ રૂપાણી જઈ રહ્યા હતા અને રસ્તામાં જ 3 મિનિટની અંદર પ્લેન ક્રેશ થયું અને એમનું નિધન થયું. ત્યારે આ સમગ્ર ઘટના આપણી સામે આવી ત્યારે અલગ અલગ લોકો અલગ માધ્યમથી જ્યારે શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે ત્યારે આપ પણ કમેન્ટ બોક્સના માધ્યમથી ઓમ શાંતિ અવશ્ય લખજો. એમના માટે, એમના દિવ્ય આત્માના શાંતિ માટે અવશ્ય પ્રાર્થના કરજો અને પરિવાર પર આવી પડેલી દુઃખની ઘડી સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના કરજો. વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તથા અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલ.